નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરાના ભાવ વિશે. એ પહેલાં જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા વિડીયોની માહિતી તમને મળતી રહે. આજના જીરાના ભાવ વિશે વાત કરીએ તો રાજકોટ પાંચ હજારથી પાંચ હજાર સાતસો, હળવદ ચાર હજાર સાતસોથી પાંચ હજાર પાંચસો પંચાણું, ગોંડલ ત્રણ હજાર એકસો એકથી પાંચ હજાર છસો એકાવન, મોરબી ચાર હજાર સાતસોથી પાંચ હજાર આઠસો, જામનગર બે હજાર સાતસો પચાસથી ચાર હજાર આઠસો પંદર, જુનાગઢ ત્રણ હજારથી પાંચ હજાર સાતસો પિચોતેર, પાટડી ચાર હજાર નવસોથી પાંચ હજાર બસો પંચ્યાસી, બોટાદ ત્રણ હજારથી પાંચ હજાર છસો પંચાવન, પોરબંદર પાંચ હજાર બસો પચાસથી પાંચ હજાર બસો પચાસ, સાવરકુંડલા ચાર હજારથી ચાર હજાર, જસદણ ત્રણ હજાર પાંચસોથી પાંચ હજાર એકસો એંસી, વાંકાનેર ચાર હજાર પચાસથી પાંચ હજાર ચારસો, ઊંઝા ચાર હજાર નવસોથી છ હજાર બસો ત્રીસ, પાટણ બે હજાર નવસો એકથી ચાર હજાર અગિયાર, થરાદ પાંચ હજારથી પાંચ હજાર આઠસો, હારીજ પાંચ હજારથી પાંચ હજાર છસો, રાધનપુર ચાર હજાર આઠસોથી પાંચ હજાર પાંચસો પચાસ, સમી ચાર હજારથી પાંચ હજાર, નેનાવા ચાર હજાર બસોથી પાંચ હજાર ચારસો એકસઠ, વારાહી પાંચ હજારથી પાંચ હજાર ચારસો એક, રાપર પાંચ હજાર એકસો ત્રેપનથી પાંચ હજાર એકસો ત્રેપન, માંડલ પાંચ હજાર બસો એકથી પાંચ હજાર સાતસો એક.